GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
પ્રેમી તોફાન દુલ્હનનું અપહરણ કર્યા બાદ ગાડી ભાડે કરી ભોપાલ ખાતે લઈ ગયો હતો. પોલીસની ચાર ટીમોએ ભેદ ઉકેલ્યો. દાહોદમાં દુલ્હન અપહરણ કાંડમાં ખુલાસો સામે આવ્યો છે. પ્રેમીએ ચૌદ સાગરીતોની મદદથી બંદૂકની અણીએ દુલ્હનનું અપહરણ કર્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર ત્રણ દિવસ પૂર્વે દાહોદ તાલુકાના ભાઠીવાડા ગામનો રોહિત બાબુભાઈ અમલિયાર પોતાના સગા સંબંધી મિત્રો સાથે મધ્યપ્રદેશની બોર્ડર પર આવેલા સાલાપાડા ગામે ઉષા સાથે પરણવા ગયો હતો, જ્યાં લગ્નના સપ્તપદીના સાત ફેરા ધામધૂમથી ફર્યા બાદ જાન દુલ્હનને લઈ પરત ભાટીવાડા ગામે આવી રહી હતી. તે સમયે રસ્તામાં પૂર્વાયોજિત કાવતરાના ભાગરૂપે બાઇક પર આવેલા ચૌદથી વધારે ઇસમોએ બંદૂકની નોક પર નવપરિણીત દુલ્હનને તેના પૂર્વ પ્રેમી દ્વારા અપહરણ કરીને ભાગી જતા બનાવને લઈ સમગ્ર પંથકમાં સનસનાટી ફેલાઈ જવા પામી હતી. જે બાદ આ સમગ્ર મામલો પોલીસ સુધી પહોંચતા કતવારા પોલીસ મથકે પહોંચતા મધ્યપ્રદેશના ઝાબુઆ તાલુકાના ગોવાડી પતરા ગામના મહેશભાઈ તોફાનભાઈ ભુરિયા સહિતના ચૌદથી પંદર જેટલા ઈસમો સામે અપહરણ અંગેની ફરિયાદ નોંધાઈ હતી. જે બાદ ઘટનાની ગંભીરતાને જોતા દાહોદ એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ સમગ્ર પ્રકરણને ઝડપથી ઉકેલી લાવવા માટે ચાર જેટલી ટીમોનું ગઠન કર્યું હતું, જેમાં એલસીબી, કતવારા પોલીસ, ડીવાયએસપીની ટીમ સહિત સાયબર સેલને પણ એક્ટિવ કરી દેવામાં આવી હતી અને લગભગ બોતેર કલાકના સમયગાળા દરમિયાન પોલીસે સમગ્ર પ્રકરણમાં એક એક કડીને જોડીને નવપરિણીત દુલ્હન તેમજ કથિત પ્રેમી અને અપહરણ કરતા મહેશ તોફાન ભૂરિયાને ભોપાલ ખાતે આવેલા એક રહેણાંક મકાનમાંથી ઝડપી પાડ્યો હતો. સાથે સાથે આચાર્ય અપહરણ કાંડમાં સામેલ ચૌદ પૈકી ચાર આરોપીઓ હવે પોલીસની ગિરફતમાં આવી જતા પોલીસે અન્ય ફરાર દસ આરોપીઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. ઉપરોક્ત પ્રકરણમાં પોલીસે મુખ્ય અપહરણકર્તા મહેશ તુફાનભાઈ ભુરિયા રહે ગોવાડી પતરા મેઘનગર, જીતેન્દ્રભાઈ નટવરભાઈ ભાભોર રહેવાસી પિટોલ જાંબુઆ, અંકિત ઉર્ફે રોહિત ઉર્ફે કોહલી તોલીસિંહ ભાભોર રહેવાસી નવી વાવડી મેઘનગર જાંબુઆ તેમજ નવલસિંહ મુનાભાઈ ભુરિયા રહે કસના ફળિયું પૂછવાણિયા સહિત ચાર આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા સાંપડી છે. જેમાં રોહિત ઉર્ફે કોહલી ભાભોર પાસેથી દેશી હાથ બનાવટનો કટ્ટો પણ દેશી હાથ બનાવટનો કટ્ટો પણ રિકવર કરી દેવામાં આવ્યો છે.